નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારની તમામ યોજનાઓનો લાભ લોકોને ઘર આંગણે મળી રહે તે માટે મોદી સાહેબની ગેરંટીવાળી ગાડી નીકળી છે. શંકરભાઈ આમલિયાર, જિલ્લાના ભાજપ પ્રમુખ, વિકસિત ભારત યાત્રાની સાથે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને સંપૂર્ણ રીતે વિકસિત બનાવવા અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા આહવાન કર્યું છે. ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારની અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં મોટી લોકો હાજરી આપી હતી. સંકલ્પ યાત્રામાં તેમની સાથે જિલ્લા પંચાયત સદસ્ય પ્રભાતભાઈ ભલાભાઈ પારગી, તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પારગી, યુવા મોરચાના પ્રમુખ મોહિતભાઈ ડામોર, તાલુકા ભાજપ પાર્ટી પ્રમુખ રામભાઈ પારગી, મહામંત્રી ભરતભાઈ સહિત અન્ય મહાનુભાવો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં મધ્યમ માધ્યમ થકી લોકોને સરકારી તમામ યોજનાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારે લોકોને સંબોધીને જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી મોદી સાહેબની ગેરંટીવાળી સરકાર ગેરંટીવાળી ગાડી લોકોના ઘર આંગણે પહોંચી ગઈ છે. તેથી લોકોએ આરોગ્યલક્ષી સેવાઓનો લાભ લેવા, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, શિક્ષણ સહિત સરકારી તમામ યોજનાઓનો લાભ લેવા આહવાન કરી બે હજાર સુડતાલીસ સુધી મોદી સાહેબના હાથ મજબૂત કરી વિકસિત ભારતનું નિર્માણ કરવા સૌને આહવાન કર્યું છે.